ભાઈ, તમે આફરીકા થી અહીંયા શું કરવા આવ્યા?
બકરા સારો.
બકરા સારું આફરીકા થી. હા, બાકી આ વાળ કે મારા ઓછા થઈ ગયા, કઈ સમજાતું નહીં.
પેલા ગામમાં
હે?
ગામમાં.
A few moments later.
તો હેલો ગાઈઝ, welcome છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો ક્યાં બોલતે પબ્લિક. સો ગાઈઝ, તો આગળ જ એક વિડીયો પૂરો કર્યો, બીજો વિડીયો તાત્કાલિક ચાલુ કરી દીધો, કેમ કે ઈસુફભાઈનો મને ફોન આવ્યો કે હેને આવ ભાઈ તું નદીએ મચ્છીને પકડીએ. તો મેં કીધું હાલો જાય ને હું તમને બતાવું જંગલનો આખે આખો સીન. અત્યારે તો હું જાઉં હું ને એ ભાઈ હે ને આગળ વહી ગયો હે, જોઈ લો આખે આખું. અહીંથી હવે જંગલ જ ચાલુ થાય બધું. તો ગાઈસ, તો વિડીયો જોવામાં બહુ મજા આવવાની છે, લાસ્ટ તક જોજો. ને ગાઈસ, આવું હોય આમાં તો આમ બી હાલવું પડે. તો ફાઇનલી ગાઈસ, ઈસુફભાઈ આપણને મળી ગયા છે આ તારીખે.
હમ હમ
દાદા સમય પછી ઈસુફભાઈ મળ્યા. હું કઈ ઈસુફભાઈ?
હમ કેટલું કરું? ક્યાં પુગાડ્યું?
હા ભાઈ, પૈસા કાંઈ નથી આવ્યું યાર.
ક્યાં પૈસા કેટલા આવ્યા? તો લ્યો, તો શું કામનું?
તો યાર આવા તો જોઈએ ને યાર.
તું તો પૈસા આવશે તો અડધા આવશે તમારે.
તો ગાઈસ, આ આપણો ખાસ મિત્ર ભાઈ, વડીલ માણા કહેવાય.
હમ હમ હમ
હા, હું ઈસુફભાઈ એ એમ કહે છે કે પૈસા પૈસા કઈ મળ્યું નથી ભાઈ, અત્યારે હજુ ફકીર જ છે ભાઈ.
ઓહો, ફકી તો માંગો.
હે, ક્યાં જાય?
લોટ લઈને વયા જાવ, ઓલું લઈને ગામમાં લોટ લેવા.
હા, જોઈ લ્યો, એના બકરા હે કેટલાક છે, વધી ગયા કે હું હે? હે હમ
હા,
હું આમાં ઝાર બાર લઈ આવ્યા મચ્છી પકડવા હતું?
ઝાડ લીધી આ યાર. અહીં તો ઓછા આવા આવત તો આ બધું એકરે જાઉં ને.
ક્યાં બે એકરે જાવું? એ કાલે જાવ ઈસુફભાઈ, કાલે મજા આવશે. હું મજા આવશે ને? બાકી હું કે તમારા તબિયત પાણી જલસા બાકી?
હમ
તો ગાઈસ, ઈસુફભાઈ નું એક કોમેન્ટ એને તમે કરી દેજો મસ્ત, એક નંબર. હા ગાઈસ, ઈસુફભાઈ ને જોઈ લ્યો, કુવાડી ને ટીંગાડે હે.
1.5 લાખ, 1.5 લાખ.
હા, રિઝલ્ટ તો જો તમે ખાલી. ઈસુફભાઈ કહે કે 1.5 લાખ નો મોબાઈલ ન હોય, હોય મારા ભાઈ, રિઝલ્ટ જોઈને જ ખબર પડે. આ વસ્તુ છે ભાઈ આઈફોન. હે, ક્યાં ભાઈગા જાઓ તમે પણ, બોલાવો તમારા બકરાઓને. હું કે નદીમાં કેટલું પાણી હોય ઈસુફભાઈ?
આમ તો જાય, ના જાય,
લ્યો લ્યો, એટલું શું કામ? ખરેખર જાજા સમય પછી તમારી મુલાકાત થઈ હો. હા, જોઈ લ્યો ગાઈસ, આ ઈસુફભાઈ ની ફોજ એને આખે આખી ભેગી જ હોય.
ના જાય પાણી.
જોયું કેટલા? 1 2 3 આમાં ઘણા હે નહીં.
ગાઈસ, આ આખે આખી નદી છે, અમને આમને આમ જાય છે. આપણે આગળ ડેમે જવાનું છે. ગાઈસ, આપણાને યુસુફભાઈએ કાંઈક નવું કાંડ કર્યું છે, જોવા તો દે. આમ આમ તો હટાડો. આ જોઈ લ્યો, આવા ખેલ કરે આ યુસુફભાઈ. એ શું હે? પણ તાર કા નાખ્યું?
કરી રાખી ખાલી.
તે એનું કારણ શું?
રાખી.
ને ગાઈસ, જોઈ લ્યો, હવે આખે આખું એને જંગલ ચાલુ થઈ ગયું. આ બધે બધું જંગલ જ છે આમને. આપણે જવાનું છે ડેમે અહીંથી રસ્તેથી. હવે યુસુફભાઈ આગળ કુવાડો લઈને આયલા જ જાય છે. ઉડે તો જ હા.
જો હે ને હું.
તો ફાઇનલી ગાઈસ, આ ડેમ છે. પાણી અત્યારે ઓછું છે, એટલું બધું પાણી છે નહીં. તો હવે ઈસુભાઈ ક્યાં જાર માંડવી? જોઈ લો ઈસુભાઈ નો ઘેટો. ક્યાં માંડવી જાર?
માછલા દેખાય તો
તો ગાઈસ, આમાં હે, આમાં હવે ઈસુફભાઈ જો આમાં ઝાડ લઈને આવ્યા છે, અંદર બધી કરીને જ આવ્યા હોય. માછલા ગોતે હે, મચ્છી કહેવાય, માછલા ન કહેવાય. હા, છે એમાં? ધીમે ધીમે ઉતરવું બી પડશે, લપટાણ છે. હા, શું છે? હા હા, તણાઈને જ આવ્યું હોય ને.
તણે
કચરો બહુ હો ભાઈ. બાકી ગાઈસ, જોઈ લ્યો તમે વ્યૂ. આવો વ્યૂ ને તમને સાસણ ગીર સિવાય ને ક્યાંય તમને આવો વ્યૂ ન જોવા મળે. જો ઈસુભાઈ આગળ વહી ગયા છે આંધળા. હજી આગળ જાઓ થોડો, કેમ કે ભાઈ ને અહીંયા ને જરીક બી પગ ફસ ઓલું થાય ને એટલે ગયા. જોઈ લ્યો તમે અંદર આખે આખું આવો વ્યૂ ને તમને સાસણ ગીર સિવાય ક્યાંય જોવા ન મળે. ઈસુભાઈ બોલાવે એના બકરાઓને ખવડાવવા હતો. પછી એને જાર માંડવાની છે. આપણે એક રીલ્સ બી બનાવવાની છે આજે. ઈસુભાઈ યાર એક રીલ્સ બનાવવાની છે, હું આજ મારા ચેનલ ઉપર અપલોડ કરી, તમે જોઈ લેજો. હા ઈસુભાઈ, એક રીલ્સ બનાવીને આપણે, હા બનાવીને જોઈ લે. ઈસુભાઈ અંદર જાય છે, લઈ જાય છે આપણાને.
ઓહ, જોઈ લ્યો આખે આખું. હા ઈસુભાઈ, શું કે બાકી આવું સિટીમાં જોવા મળે? હા, મળે આવું સિટીમાં જોવા? બોલો તો ખરી કાંઈક. ન મળે એમ બોલવાનું હોય જરીક.
એટલી ના જાય.
હા, હરમાઈ બહુ જાય છે.
હું મારા બકરા દીકરો હોય ને ઉપર.
ક્યાં દીપડો છે? ક્યાં? તો ગાઈસ, ઈસુફભાઈ કહે કે અહીંયા દીપડો છે, મને તો લાગતું નથી. જરીક સાચું બોલો તો કઈ ખબર પડે.
તો હું મારા બકરામાં હોય, બકરામાં જોતો હોય.
હા, કુવાડો બુવાડો ને તો તમારું પણ હાલી ગયું છે.
આવતા નથી.
હા,
બકરા.
ને ગાઈસ, ઈસુફભાઈ એમ કહે છે કે ભાઈ નદીમાં મચ્છી દેખાતી છે નહીં, તો એ કે દેખા હે તો એ કે આપણે ઝાર મૂકશું. બાકી એના કાલે એને આપણે બીજી નદી છે ને અહીંથી થોડાક 3-4 કિલોમીટર થાય ને કાં ઈસુફભાઈ, તો અહીંયા આપણે જવાનું હે ગાઈસ. તો કાલના બ્લોગમાં હું તમને મચ્છી અમે મૂકશું ઝારને, હું તો નહીં મૂકું, ઈસુભાઈ મૂકશે. આપણે તો વિડીયો બનાવવો હોય એટલે. તો અત્યારે જો કદાચ મેળ આવશે ને તો અમે ઝાર મૂકશું, બાકી પછી હું તમને બધું અહીંનું ટોટલી એનો વ્યૂ તમને બતાવી દેવાનું કે ભાઈ અહીંયા જંગલ કઈ રીતના હે. આફ્રિકાથી ભાઈ અહીંયા આવી ગયા છે. હે ભાઈ શું ભાઈ, તમે આફ્રિકાથી અહીંયા શું કરવા આવ્યા? હે, બકરા ચરવા આફ્રિકાથી?
બકરા સારો
તો ગાઈસ આ જોઈ લ્યો, આ આફ્રિકાથી માણા અહીંયા પૂગી જાય છે. તો પછી આપણો શું વાંક છે? આપણે તો આવીએ ને ભાઈ, આપણે તો બાજુમાં જ રહીએ. આ લોકો તો આફ્રિકાથી પૂગી ગયા. જો નહીં, અહીંયા બકરા બકરાના લોકોએ જમાવટ કરી લીધી છે. હબા હા, ધોમ રૂપિયો કામે આ લોકો. કા મહિનાની કેટલી આવક છે? હા,
જાતી.
ઓહો સાજી, તો તો હાલી ગયો ભાઈ તમારું. તો ભાઈ ઈસુફભાઈ એના મગજનો દુખાવાની હે ને વસ્તુ કાઢી લીધી છે કે ભાઈ આ તો મગજ મારો શોર્ટ કરી દે વિડીયો બનાવી બનાવીને. કા તો હું ખાઈ લેવા જોયા.
હા, સારું રૂપિયા
ये दवाई है क्या? मेरी खोपड़ी में कितना टेंशन तेरे को मालूम क्या है? सही बात है। हाँ, બાકી આ વાળ કે મારા ઓછા થઈ ગયા, કઈ સમજાતું નથી.
પેલા ગામમાં મૂકી દે.
હે,
ગામમાં ઓલા છોકરા કહે કે આ હારો ખેલ છે આવું લાગે.
મગર બગર નથી ને?
હા, ક્યાં છે?
હા, શું છે?
એવું છે.
શું છે? બકરા જો વાં તમારા ચરે.
અને ગાઈસ, તમે જોઈ લો સન્નાટો તો જો, હાવ સુમ એકદમ. જીરીક બી આમ સિટીમાં જેવો અવાજ આવતો હોય ને એવો અવાજ ન હોય. આમાં જીરીક બી એના પાણી તો આખામાં ઓલું પાણી બગડે. બાકી અંદરનો સીન તમારે જોવો હોય જોઈ લો. એટલે ધ્યાન રખાય, બહુ અંદર એને પાણીમાં ન રખાય. ગાઈસ, છે ને હવે આપણે આ બ્લોગને પૂરો કરી નાખીએ, કેમ કે ભાઈ ઈસુફભાઈનું એમ કહેવાનું છે કે ભાઈ મચ્છી આ નદીમાં તો કાંઈ છે નહીં ને કાંઈ દેખાતું બી નથી. કેમ કે ઈસુફભાઈની આંખું એવી છે ને, આ જોઈ લો, આ ડેટકા જેવી આંખું, એમાં ખબર પડી જાય કે એને આ નદીમાં મચ્છી છે કે નથી. તો એ એમ કહીએ કે ભાઈ વિડીયો તું પૂરો કરી નાખ, આપણે કાલે હે ને બીજી નદીએ જાઉં ને, અહીંથી 2 કિલોમીટર છેટી છે, હાલીને જવું પડશે. ત્યાં આપણે પ્રોપર હે ને હું તમને મચ્છીનો આખે આખો પ્રોપર બ્લોગ બનાવીને બતાવીશ. ને ભાઈ આગળ એમ કહેતા હતા કે મેં એને પાણીમાં મોબાઈલ ડુબાડ્યો ને તો કે હવે પૂરું થઈ ગયું. હા, શું થઈ ગયું?
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું એમ ને દાંત કા કાઢતા હતા, હવે કાઢો ને.
ડેટી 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 વાલી થઈ ગઈ.
શું થઈ ગયું?
એ પૂરું થઈ ગયું, રિક્ષા હાલવા માંડી ગયું.
<laughs> રિક્ષા એમ ક્યાંથી હાલે ઈસુભા? તું તો આઈફોન લેવાનો ભાઈ કારણ શું છે? તો ગાઈસ, તો હેને આ બ્લોગ તમને જોવામાં તમને મજા આવી હોય ને તો બ્લોગને એને લાઈક કરજો, અને તમે ચેનલમાં ન હોય ને તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ઈસુફભાઈનું કહી દો, કહી દો ભાઈ ઈસુફભાઈ, સબસ્ક્રાઈબ કરો.
ટ્રાય કરો.